મહારાષ્ટ્રમાં થયેલા વરસાદને લઈને ડુંગળીનો પાક ઓછો આવતા જેના કારણે બજારમાં ગરીબોની કસ્તુરીનો ભાવ વધ્યો છે અને મધ્યમ વર્ગીય પરિવાર અને ગરીબ પરિવારોની રસોઈમાંથી ડુંગળી ગાયબ થઈ રહી છે.
મોંઘવારીના આ દોરમાં ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી પણ હવે મોંઘી થઈ છે. ગુજરાતમાં મોટાભાગે મહારાષ્ટ્રના નાસિકથી ડુંગળીઓનો માલ આવે છે, પરંતુ આ વર્ષે ચોમાસામાં વરસાદનું જોર વધારે હોય ખેડૂતોએ કરેલ ડુંગળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે મહારાષ્ટ્રના નાસિકમાંથી ડુંગળીનો માલ ઓછો આવતો હોવાથી ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગરીબ લોકો ડુંગળીની ખરીદી કરતા પણ મૂંઝવણ અનુભવી રહ્યા છે. દિવસ દરમિયાન 300થી 400 રૂપિયામાં મજૂરી કરતા ગરીબ અને શ્રમિક વર્ગના લોકો રોટલા સાથે ડુંગળી ખાતા હોય છે, પરંતુ આજે ડુંગળીના ભાવ 60 રૂપિયે કિલો પહોંચતા તેઓ ડુંગળી ખરીદી નહીં શકતા તેઓની હાલત કફોડી બની છે. આ અંગે વેપારીઓના જણાવ્યા અનુસાર ડુંગળીનું ઉત્પાદન એટલે કે તેનો પાક ઓછો હોવાના કારણે માલ બજારમાં ઓછો આવતો હોય. હાલમાં માર્કેટમાં સારી ડુંગળી 40થી 50 રૂપિયે કિલો વેચાય છે, જ્યારે તેનાથી હલકો માલ 28થી 35 રૂપિયે કિલો વેચાય છે. ત્યારબાદ દુકાનદારો અને લારીવાળાઓ અંદાજિત 50થી 60 રૂપિયે કિલો વેચાણ કરતા હોય છે. જોકે ઉપરથી જ ભાવ વધારો આવતા લારી અને પથરડાવાળાઓએ ના છૂટકે ભાવ વધારો ઝીંકવો પડી રહ્યો છે. વધુમાં વેપારીઓ ઉમેરે છે કે થોડા દિવસ પહેલા ભાવ વધારે હતા અને ડુંગળી 80 રૂપિયેથી લઈને 90 રૂપિયે બજારમાં વેચાણ થઈ રહી હતી, પરંતુ હવે થોડો ભાવ નીચે આવ્યો છે, જેનું મુખ્ય કારણ ડુંગળીના પાકનું ઓછું ઉત્પાદન અને વરસાદના કારણે માલ બગડી જવાથી બજારમાં ડુંગળીના ભાવ ઉંચકાયા છે. જો કે ધીરે ધીરે માલની આવક વધશે એટલે પાછા ડુંગળીના ભાવ ઉતરશે તેવું હાલ તેમનું માનવું છે. જો કે હજુ એકાદ મહિના બાદ નવો ડુંગળીનો માલ આવ્યા બાદ જ ભાવ ઓછા થવાનો વેપારીઓ માની રહ્યા છે. ત્યાર સુધી ઘર ગૃહિણીઓએ પોતાના પકવાનમાં ડુંગળીનો સ્વાદ જાળવી રાખવા બજેટમાં સુધારો વધારો કરવો પડશે.
मेरा नाम विजय कुमार केसरी है। मैं 5 साल से आलू प्याज का धंधा करता हूँ और 80 रुपये किलो था मार्केट में, 80-70 रुपये बिक रहा था। अभी भाव 60-55 रुपये किलो बिक रहा है। बारिश के वजह से भाव ऊपर नीचे होता है और कभी भी ऊपर नीचे हो सकता है बारिश के वजह से।
मेरा नाम अब्दुल्ला है। कांदा बढ़ा का है। बारिश के मौसम के हिसाब से भाव बढ़ गया है। अभी पहले 80 रुपया था, अभी 70 हो गया है। मौसम के हिसाब से भाव बढ़ भी सकता है।
कितने साल से धंधा कर रहे हो?
मेरे को 15 साल हो गया।
अभी कितना भाव है?
अभी 60 रुपया है, पहले 80 रुपया था। मौसम के हिसाब से भाव बढ़ भी सकता है। अंदर से मार्केट से हमको पहले 80 रुपये मिलता था, 70 रुपये यहाँ बिकता था। अभी 70 रुपये भाव मार्केट में और 60-50 रुपया हो गया, यहाँ पे 60 रुपये बिक रहा है।